હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસનો જે સ્વાધ્યાય એક પોઈન્ટ એક એનો દાખલા નંબર એક છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવેલું, કે નીચે જે બધી જ સંખ્યા છે એને આપણે એના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. તો સૌથી પહેલાં શરૂઆત કરીએ એકથી. એની અંદર આપણને એકસો ચાલીસ આપ્યા છે. એકસો ચાલીસને આપણે અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવવો એટલે સૌથી પહેલાં તો આપણે અહીંયા એક કોષ્ટક જેવું બનાવી દઈએ. મીન્સ કે જેમ આપણે પ્રાઇમરીમાં છે એ અવિભાજ્ય અવયવ માટે બનાવતા હતા તો તે કોષ્ટક જેવું છે અહીંયા બનાવી નાખીએ. ચાલો હવે આગળ એકસો ચાલીસ છે એને આપણે ભાગાકાર કરવાનો છે. એટલે સૌથી પહેલાં કેટલા વડે ભાગાકાર થશે? તો કે સૌથી પહેલાં તો બે વડે ભાગાકાર થઈ શકે, કારણ કે બેકી સંખ્યા છે તો બે વડે ભાગાકાર કરીએ. બે વડે ભાગાકાર કરશો એટલે સાત દુ ચૌદ અને ઝીરો નો ઝીરો, પછી સિત્તેર એને હજી બે વડે ભાગી શકાય, બે વડે ભાગીએ એટલે પાંત્રીસ દુ સિત્તેર. ચલો હવે પાંત્રીસ છે એને કેટલા વડે ભાગી શકાશે? તો કે એને પાંચ વડે ભાગી શકાશે, સાત પંચા પાંત્રીસ અને છેલ્લે સાત એકા સાત. યસ, એટલે આવી રીતે એકસો ચાલીસના જે અવિભાજ્ય અવયવ છે કેટલા પડે? તો કે બે, બે, પાંચ અને સાત. યસ, એટલે અહીંયા લખી શકાય કે એકસો ચાલીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત, અને બે બે વખત છે એટલે એનો આપણે વર્ગ કરી દઈએ એટલે એકસો ચાલીસ બરાબર બેનો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. યસ, એટલે આવી રીતે છે આપણને અહીંયા આ અવિભાજ્ય અવયવ છે થયા. ચલો બીજામાં જોઈએ તો બીજામાં કેટલા છે? એકસો છપ્પન. ચલો એકસો છપ્પનના આપણે અવિભાજ્ય અવયવ છે એ પાડવાના છે. ચલો એકસો છપ્પનના અવિભાજ્ય અવયવ પાડીએ. હવે એકસો છપ્પન એ ખુદ પોતે બેકી સંખ્યા છે એટલે એકસો છપ્પનને બે વડે ભાગી શકાશે. ચલો હવે બે વડે ભાગવાની શરૂઆત કરીએ. ચલો હવે અહીંયા સૌથી પહેલાં તો એને બે વડે ભાગીએ અને બે વડે ભાગશું એટલે સાત દુ ચૌદ, એક વધશે અને પાછળ છ એટલે આઠ દુ સોળ. અને કદાચ જો ખબર ન પડે તો આપણે અહીંયા સાઈડમાં ભાગાકાર કરી દઈએ. એટલે અહીંયા એકસો છપ્પન અને એને બે વડે ભાગીએ એટલે સાત દુ ચૌદ, એક વધશે, ઉપરથી ઉતારે છ, આઠ દુ સોળ. યસ, એટલે આવી રીતે અહીંયા જીરો જીરો છે આપણને મળી જશે. યસ, એટલે આવી રીતે અહીંયા જીરો જીરો છે એ થઈ ગયા. ચલો હવે આગળ તો કે ઇઠોતેર એને હજી આપણે બે વડે ભાગવાના છે. ચલો ઇઠોતેરને પાછા બે વડે ભાગીએ, ઇઠોતેર ભાગ્યા બે અને બેનો ઘડિયો સાત સુધી એટલે બે તેરી છ, એક વધશે, ઉપરથી ઉતારે આઠ, બે નવા અઢાર, એટલે કેટલા આવશે? તો કે અહીંયા બે વડે ભાગશું એટલે ઓગણચાલીસ છે આપણને મળશે. એટલે આવી રીતે છે અહીંયા આપણને આ સંખ્યા છે એ મળી. ચલો હવે ઓગણચાલીસ, ઓગણચાલીસ તો આપણને ખબર જ છે બાળકો, તેરના ઘડિયામાં આવશે. એટલે અહીંયા તેર તેરી ઓગણચાલીસ, એટલે ત્રણ વડે ભાગાકાર કરી દઈએ એટલે અહીંયા તેર તેરી ઓગણચાલીસ અને તેર છે ખુદ પોતે અવિભાજ્ય સંખ્યા છે અને અવિભાજ્ય સંખ્યા હોવાના કારણે અહીંયા તેર એકા તેર છે આપણને મળશે. યસ, એટલે કે અહીંયા એકસો છપ્પન એના જો અવિભાજ્ય અવયવ જો લખીએ તો શું થશે? તો કે બે બે વખત આવશે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર.
ચલો, બે બે વખત આવે છે એટલે બેનો વર્ગ કરી દે એટલે એકસો છપ્પન બરાબર બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. યસ, એટલે આપણને આવી રીતે છે એ એકસો છપ્પનના અવિભાજ્ય અવયવ છે એ મળ્યા. ચલો હવે જોઈએ તો કે એના પછીની જે સંખ્યા છે કેટલી છે? તો કે ત્રણ હજાર આઠસો પચીસ. ત્રણ હજાર આઠસો પચીસ એના આપણે અવિભાજ્ય અવયવ છે એ પાડવાના છે. ચલો હવે ત્રણ હજાર આઠસો પચીસ એના અવિભાજ્ય અવયવ પાડીએ. ચલો ત્રણ હજાર આઠસો પચીસ એમાં આપણે સંખ્યા ઉપરથી જોઈ શકીએ છીએ ભાઈ એ જે સંખ્યા છે કેવી છે? તો કે એકી સંખ્યા છે અને એકી સંખ્યા છે એટલે એને બે વડે નહીં ભાગી શકાય. હવે બે વડે ન ભાગી શકાય તો આપણે ત્રણ વડે પ્રયત્ન કરવાનો, એટલે એને આપણે ત્રણ વડે ભાગવાનો પ્રયત્ન છે અહીંયા કરીએ. પણ ત્રણ વડે ભાગતા પહેલાં આપણે સૌથી પહેલાં તો શું કરીએ કે ભાઈ એની ચાવી છે યાદ કરીએ કે ભાઈ એની ચાવી શું છે. યસ, કે જે એની ચાવી શું હતી? તો કે ત્રણ, આઠ, બે અને પાંચ આ બધાના સરવાળાને જો આપણે ત્રણ વડે ભાગી શકીએ તો આપેલી સંખ્યા છે એને આપણે ત્રણ વડે ભાગી શકાય. યસ, એટલે કે આ બધાનો સરવાળો કરી દઈએ તો કે આઠ અને ત્રણ અગિયાર, અગિયાર ને બે તેર, તેર અને પાંચ અઢાર. યસ, અને અઢાર છે એને આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ, છ તેર અઢાર, એટલે આપેલી જે સંખ્યા છે એને પણ આપણે ત્રણ વડે ભાગી શકશું. ચલો તો હવે ત્રણ વડે ભાગાકાર કરીએ. અહીંયા સાઈડમાં હું અહીંયા ખાલી તમને બતાડવા માટે ભાગાકાર કરું છું, બાકી તમારે જ્યારે બાળકો ભાગાકાર કરો ત્યારે ખાસ રફ પેજની અંદર ભાગાકાર છે એ કરવાનો. ત્રણ એકા ત્રણ, ત્રણમાં ત્રણ જશે જીરો, આઠ છે નીચે ઉતારીએ, ત્રણ દુ છ, આઠમાંથી છ જશે કેટલા વધશે બે, ઉપરથી ઉતારીએ બે, સાત તેરી એકવીસ, એક વધશે, ઉપરથી ઉતારીએ પાંચ અને ત્રણ પંચા પંદર. યસ, એટલે આવી રીતે છે આપણને કેટલા મળ્યા? ત્રણ વડે ભાગાકાર કર્યો એટલે તો કે એક હજાર બસો પંચોતેર છે આપણને મળે છે. યસ, એટલે આવી રીતે છે એક હજાર બસો પંચોતેર છે આપણને અહીંયા મળ્યા. ચલો હવે આગળ તો કે હજી આપેલી જે સંખ્યા છે એને ત્રણ વડે ભાગાકાર થશે કે નહીં એ ચેક કરીએ. તો બધા સરવાળો કરીએ, એક પ્લસ બે પ્લસ સાત પ્લસ પાંચ, એક અને બે ત્રણ, ત્રણ ને સાત દસ, દસ ને પાંચ પંદર. હા, હજી અહીંયા ભાગાકાર થાય છે ત્રણ વડે. ચલો ત્રણ વડે પાછો ભાગાકાર કરીએ. ત્રણ વડે ભાગાકાર કરશું એટલે આપણને અહીંયા કહ્યું કે નવી સંખ્યા મળશે, એટલે કે એક હજાર બસો પંચોતેર એને ત્રણ વડે ભાગાકાર કરીએ, ત્રણ ચોક બાર, બારમાંથી બાર જશે જીરો, ઉપરથી ઉતારે સાત, ત્રણ દુ છ, સાતમાંથી છ જશે એટલે એક, ઉપરથી ઉતારે પાંચ, ત્રણ પંચા પંદર અને પંદરમાંથી પંદર બાદ થશે એટલે ઝીરો. યસ, એટલે કે અહીંયા ત્રણ વડે ભાગાકાર કર્યો એટલે આપણને કેટલા મળ્યા? ચારસો પચીસ. ચલો ચારસો પચીસ તો આપણને મળી ગયા. હવે આગળ જોઈએ કે હજી આને ત્રણ વડે ભાગાકાર થશે કે નહીં એ આપણે ચેક કરવું છે. અને ત્રણ વડે ભાગાકાર થશે કે નહીં ચેક કરવા માટે ચાર પ્લસ બે પ્લસ પાંચ, ચાર ને બે છ, છ ને પાંચ અગિયાર, અગિયાર છે એટલે અહીંયા અગિયારને આપણે ત્રણ વડે ભાગી શકતા નથી. યસ, એટલે અહીંયા આપેલી જે સંખ્યા છે એને ત્રણ વડે ભાગી નહીં શકાય. તો તો નેક્સ્ટ અવિભાજ્ય સંખ્યા લઈએ પાંચ, પાંચ વડે ભાગાકાર કરવાનો પ્રયત્ન કરીએ અને પાંચ વડે છેલ્લી સંખ્યા પાંચ છે એટલે પાંચ વડે તો ભાગી શકાવાના જ છે. યસ, ચલો પાંચ વડે ભાગીએ એટલે ચારસો પચીસ એને પાંચ વડે ભાગીએ, પાંચ અઠ્ઠા ચાલીસ, બે વધશે ઉપરથી તારે પાંચ, પચું પચું પચીસ, જીરો જીરો. ચલો એટલે અહીંયા પાંચ એના વડે ભાગીએ એટલે આપણને પંચ્યાસી મળશે. પછી સત્તર પંચા પંચ્યાસી એટલે કે અહીંયા પાંચ અને અહીંયા સત્તર. ચલો પછી સત્તર તો અવિભાજ્ય સંખ્યા છે એટલે સત્તર એકા સત્તર. યસ, એટલે આવી રીતે છે આપણને અહીંયા ત્રણ હજાર આઠસો પચીસ એના અવિભાજ્ય અવયવ છે એ મળે છે. અને અવિભાજ્ય અવયવ લખીએ તો કે ત્રણ હજાર આઠસો પચીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર, અને ત્રણ ગુણ્યા ત્રણ એટલે શું થશે? ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા સત્તર. યસ, એટલે આવી રીતે આપણને ત્રણ હજાર આઠસો પચીસ એના અવિભાજ્ય અવયવ છે એ મળે છે. ચલો નેક્સ્ટ નંબર લઈએ તો કે નેક્સ્ટ જે સંખ્યા છે કેટલી છે? પાંચ હજાર પાંચ. ચલો પાંચ હજાર પાંચના આપણે અવિભાજ્ય અવયવ છે એ પાડવાના છે. ચલો પાંચ હજાર પાંચના અવિભાજ્ય અવયવ પાડીએ. ચોથા દાખલામાં પાંચ હજાર પાંચ. ચલો પાંચ હજાર પાંચ એમાં સૌથી પહેલાં તો આપણે ચેક કરીએ કે ભાઈ બે વડે ભાગાકાર થશે. જરાક જુઓ તો બાળકો તમે જે બે વડે ભાગાકાર થશે કે નહીં? તો કે છેલ્લી સંખ્યા એક છે એટલે બે વડે ભાગાકાર નહીં થાય. પછી ત્રણ વડે તો કે પાંચ અને પાંચ દસ, દસથી ત્રણના ઘડિયામાં ના આવે એટલે ત્રણ વડે ભાગાકાર નહીં થાય. એટલે સીધો ડાયરેક્ટ આપણે કેટલા વડે ભાગાકાર કરવો પડશે? તો કે સીધો ડાયરેક્ટ છે આપણે પાંચ વડે ભાગાકાર છે કરવો પડશે. યસ, એટલે કે સીધો ડાયરેક્ટ આપણે પાંચ વડે ભાગાકાર કરીએ. ચલો પાંચ હજાર પાંચ એને આપણે પાંચ વડે ભાગીએ. પાંચ એકા પાંચ, જીરો, ઉપરથી ઉતારે જીરો, ઉપરથી ઉતારે જીરો, બે જીરો ઉતારે છે પણ ભાગ નથી હાલતા એટલે બે જીરો આપણે ઉપર મૂકી દઈએ. પછી ઉતારીએ પાંચ, પાંચ એકા પાંચ. યસ, એટલે કે પાંચ વડે જ્યારે ભાગાકાર કરશું ત્યારે આપણને કેટલા મળશે? એક હજાર એક છે આપણને મળશે. ચલો હવે એક હજાર એક એમાંય પાછળ પાંચ તો હવે આવતા નથી એટલે એને પાંચ વડે ભાગી નહીં શકાય. એટલે હવે આપણે નેક્સ્ટ નંબર સાત વડે ટ્રાય કરીએ કે એક હજાર એક એને આપણે સાત વડે ભાગી શકીએ છીએ. ધારો કે સાત એકા સાત, દસમાંથી સાત જશે ત્રણ, ઉપરથી ઉતારે ઝીરો, સાત ચોક અઠ્યાવીસ, બે, ઉપરથી ઉતારે એક, સાત તેરી એકવીસ. યસ, એટલે આવી રીતે છે આપણને અહીંયા એકસો તેતાલીસ છે એ મળે. યસ, એટલે કે સાત વડે ભાગાકાર કરીએ એટલે કેટલા મળશે આપણને? એકસો તેતાલીસ. ચલો હવે ચેક કરીએ કે ભાઈ એકસો તેતાલીસ છે એને પછી સાત વડે ભાગી શકાય છે? ના, એકસો તેતાલીસને સાત વડે ભાગી શકાય છે કે નહીં એ ચેક કરીએ. એકસો તેતાલીસ એને આપણે સાત વડે ભાગવાનો પ્રયત્ન કરીએ.
તો સાત દુ ચૌદ, પછી ત્રણ આવશે પણ ત્રણ વડે ભાગ નહીં ચાલે એટલે ઉપર ઝીરો. યસ, પછી તો ત્રણ વડે ભાગ નહીં ચાલે એટલે પોઈન્ટમાં સંખ્યા આવી જશે અને પોઈન્ટમાં સંખ્યા આવી જાય એટલે એ પછી આપણે કરવાનું નથી, કારણ કે આપણે પોઈન્ટમાં જવાબ નથી જોતો, આપણે નોર્મલ સંખ્યામાં જવાબ જોયો છે. ચાલો હવે આગળ જોઈએ તો હવે અહીંયા આપણે સાત પછીનો નેક્સ્ટ નંબર, તો કે સાત પછી નેક્સ્ટ નંબર અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે અગિયાર. અગિયાર વડે ભાગવાનો પ્રયત્ન કરીએ તો કે એકસો તેતાલીસ એને અગિયાર વડે ભાગીએ તો અગિયાર એકા અગિયાર, ચૌદમાંથી અગિયાર જશે એટલે ત્રણ, ઉપરથી ઉતારે ત્રણ, અગિયાર તેરી તેત્રીસ. યસ, એટલે કે અહીંયા અગિયાર વડે ભાગાકાર કરીએ છીએ તો આપણને કેટલા મળે છે? તેત્રીસ મળે છે અને સોરી તેત્રીસ ક્યાં તેર મળે છે. યસ, એટલે અહીંયા અગિયાર વડે ભાગાકાર કરીએ છીએ એટલે આપણને તેર મળે છે અને તેર એ પોતે જ અવિભાજ્ય સંખ્યા છે એટલે તેર એકા તેર. યસ, એટલે આવી રીતે અહીંયા જે પાંચ હજાર પાંચ એના આપણને અવિભાજ્ય અવયવ છે એ મળ્યા. કયા કયા મળ્યા? તો લખીએ પાંચ હજાર પાંચ બરાબર પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. યસ, એટલે આવી રીતે જે પાંચ હજાર પાંચના આપણને અવિભાજ્ય અવયવ છે એ મળે છે. ચાલો હવે છેલ્લી સંખ્યા જોઈએ બાળકો, તો કે છેલ્લી સંખ્યા કઈ છે? તો કે સાત હજાર ચારસો ઓગણત્રીસ. યસ, એટલે સાત હજાર ચારસો ઓગણત્રીસ એ આપણે અહીંયા જોવાના છીએ. ચલો તો નેક્સ્ટ પાંચમો દાખલો, એની અંદર આપણને સાત હજાર ચારસો ઓગણત્રીસ છે એ આપણને આપેલા છે. ચલો સાત હજાર ચારસો ઓગણત્રીસ એના આપણે અવિભાજ્ય અવયવ પાડવાની શરૂઆત કરીએ તો સાત હજાર ચારસો ઓગણત્રીસના જો અવિભાજ્ય અવયવ પાડવાની શરૂઆત કરશું તો એના જે ભાગાકાર છે એ સીધો ડાયરેક્ટ છે સત્તર વડે ચાલશે. યસ, કે એના સિવાય જે બધી આગળ જે અવિભાજ્ય સંખ્યા આવે છે એના વડે ભાગાકાર કરીને ચેક કરી શકાય કે એના વડે કોઈ વડે ભાગાકાર થતો નથી. સીધો ડાયરેક્ટ આપણે સત્તર વડે ભાગાકાર કરવો પડે છે. એટલે સત્તર વડે ભાગાકાર કરીને ચેક કરીએ કે શું જવાબ આવશે. એટલે સાત હજાર ચારસો ઓગણત્રીસ એને સત્તર વડે ભાગીએ અને સત્તર વડે ભાગશું એટલે શું થશે? તો કે ભાઈ સત્તર વડે ભાગશું એટલે સત્તર ચોક અડસઠ, પછી ચુમ્મોતેરમાંથી આપણે અડસઠ બાદ કરીએ એટલે આપણને છ મળશે, ઉપરથી ઉતાર્યા બે, પછી સત્તર તેરી એકાવન, બેમાંથી એક જશે એટલે એક, છમાંથી પાંચ જશે એટલે એક, ઉપરથી ઉતાર્યા નવ, એકસો ઓગણીસ, તો કે સત્તર સત્તા એકસો ઓગણીસ. યસ, એટલે આવી રીતે છે આપણને અહીંયા સત્તર વડે ભાગાકાર કર્યો એટલે આપણને જવાબ મળ્યો ચારસો સાડત્રીસ. ચલો હવે ચારસો સાડત્રીસ એને હજી આપણે ભાગાકાર કરવાનો છે. ચારસો સાડત્રીસ અને પાછું સત્તર વડે ભાગાકાર નહીં થાય એટલે સત્તર પછીની જે અવિભાજ્ય સંખ્યા છે ઓગણીસ એના વડે ભાગાકાર કરીએ કે ભાઈ ચારસો સાડત્રીસ એને આપણે ઓગણીસ વડે ભાગાકાર કરીએ. ઓગણીસ વડે ભાગાકાર કરશું એટલે ઓગણીસ દુ આડત્રીસ, ત્રણમાંથી આઠ નહીં જાય દસકો લઈએ એટલે તેર, તેરમાંથી આઠ બાદ કરી દઈએ એટલે આપણને પાંચ મળશે. પછી અહીંયા દસકો લઈએ તો ત્રણ, ત્રણમાંથી ત્રણ બાદ કરશો એટલે ઝીરો, ઉપરથી ઉતારે સાત, સત્તાવન, પછી ઓગણીસ તેરી સત્તાવન. યસ, એટલે અહીંયા આપણને જવાબ મળી જશે ઝીરો ઝીરો. એટલે કે ટૂંકમાં ઓગણીસ વડે ભાગાકાર કર્યો ત્યારે જવાબ કેટલો મળ્યો આપણને? ત્રેવીસ. અને ત્રેવીસ ખુદ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એને ત્રેવીસ વડે જ ભાગ ચલાવવો પડશે, એટલે ત્રેવીસ એકા ત્રેવીસ. યસ, એટલે કે અહીંયા જે આપણને સાત હજાર ચારસો ઓગણત્રીસ આપ્યા હતા એના જે અવિભાજ્ય અવયવ છે કયા પડ્યા તો એ લખીએ સાત હજાર ચારસો ઓગણત્રીસ બરાબર સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. યસ, એટલે આવી રીતે છે આપણને બધાના અવિભાજ્ય અવયવ છે મળે છે. દાખલા નંબર એક છે અહીંયા પૂરો થાય છે. યસ બાળકો, thank you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.